નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે લાખો લોકોને મદદરૂપ બની શકે છે: ઘરે બેઠા કમાણી કેવી રીતે કરવી. મોબાઈલ અને ઇન્ટરનેટનો ઉપયોગ તો બધા કરે છે, પરંતુ એ જ ઇન્ટરનેટ આપણું આવકનું સાધન પણ બની શકે છે એ બહુ લોકોને ખબર નથી. તો ચાલો, આજે જાણીએ સાચા અર્થમાં કઈ રીતે ઘેર બેઠા પૈસા કમાઈ શકાય. તો વિડીયોને ચાલુ કરીએ તેની પહેલાં, જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ એક વાત સમજી લઈએ, ઘરે બેઠા કમાવવું એટલે ઇઝી મની નહીં. કોઈ પણ કામમાં સફળતા માટે પેશન્સ, સ્કિલ અને સતત મહેનત જરૂરી છે. ઘણા લોકો શરૂઆત કરે છે પણ થોડા જ દિવસોમાં ગીવઅપ કરી દે છે. જો તમે તમારા ટેલેન્ટને ઓળખીને દરરોજ થોડો સમય આપશો તો ચોક્કસ કમાણી કરી શકો છો અને એક દિવસ તમે પણ ઘરે બેઠા સારી કમાણી કરી રહ્યા હશો. ફ્રીલેન્સિંગ આજકાલ સૌથી લોકપ્રિય રસ્તો છે. અપવર્ક, ફાઈવર, ફ્રીલેન્સર જેવી સાઇટ્સ પર logo design, content writing, video editing, translation, website development જેવી સર્વિસીસ આપી શકો છો. ઘણા લોકો ફૂલ ટાઈમ નોકરી કરતાં પણ વધુ કમાઈ રહ્યા છે આ બધા પ્લેટફોર્મ ઉપર પોતાનું કામ કરીને. તો તમે પણ આ વેબસાઇટ ઉપર કામ કરી શકો છો. જો તમને મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ કે કોઈ પણ વિષય સારું આવડે છે તો તમે ઓનલાઈન ટીચર બની શકો છો. વેદાંતુ, બાયજૂસ અને અનએકેડેમી જેવી સાઇટ્સ પર હજારો શિક્ષકો ઓલરેડી કામ કરી રહ્યા છે. ઝૂમ કે ગૂગલ મીટ પરથી પણ ટ્યુશન આપી શકાય છે. Simple typing, Excel work, email handling, social media reply, આ બધું વર્ચ્યુઅલ આસિસ્ટન્ટનું કામ છે. કોઈ પણ વ્યક્તિ બેઝિક કમ્પ્યુટર નોલેજ સાથે આ કામ કરી શકે છે. જો તમને બે ભાષાઓ આવડે છે તો તમે ટ્રાન્સલેશન કરી શકો છો. ટ્રાન્સક્રિપ્શન જોબ્સ પણ ખૂબ ડિમાન્ડમાં છે. ઓડિયો વિડીયોને લખાણમાં ફેરવવાનું કામ કરી શકો છો. યુટ્યુબ માત્ર મજા માટે નથી, પણ સાચી કમાણી માટે પણ એક મોટું સાધન છે. Cooking, motivation, tech review, education, કોઈ પણ વિષય પર વિડીયો બનાવીને એડ્સ, સ્પોન્સરશિપ અને બ્રાન્ડ ડીલ્સથી મોટી આવક મેળવી શકાય છે. જો તમને લખવું ગમે છે તો બ્લોગ શરૂ કરી શકો છો. ગૂગલ એડસેન્સ દ્વારા આવક મેળવી શકાય છે. ટ્રાવેલ અને ફૂડ બ્લોગર્સ આજે લોકો લાખો કમાઈ રહ્યા છે. ઉદાહરણ, સૌરભ જોશી. તે પોતાની યુટ્યુબ ચેનલ ઉપર બ્લોગ મૂકીને કરોડો કમાય છે. તો તમે પણ ઘરે બેઠા એવા બ્લોગ બનાવીને યુટ્યુબ ઉપર અપલોડ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને ઇન્ફોર્મેટિવ કન્ટેન્ટથી ફોલોઅર્સ વધારી સ્પોન્સરશિપ મેળવી શકાય છે અને ઘરે બેઠા તમે કમાણી કરી શકો છો. જો તમને ડિઝાઇન, વોઇસ ઓવર કે મ્યુઝિકનું ટેલેન્ટ છે તો એનો ઉપયોગ કરીને પણ કમાણી કરી શકો છો. કેનવા કે ફોટોશોપ પર ડિઝાઇન બનાવો, સિમ્પલ રેકોર્ડિંગ સેટઅપથી વોઇસ ઓવર આપો અને કામ શરૂ કરો. એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો જેવી સાઇટ્સ એફિલિએટ પ્રોગ્રામ આપે છે. તમે પ્રોડક્ટનું લિંક શેર કરો અને કોઈએ ખરીદ્યું તો તમને કમિશન મળશે.
હા, હેન્ડમેડ વસ્તુઓ એટસી પર વેચી શકો છો, મીશો પરથી રીસેલિંગ કરી શકો છો અથવા શોપિફાય સ્ટોર બનાવીને પોતાનું બ્રાન્ડ શરૂ કરી શકો છો. ઘરેથી પણ કમાવવાની ઘણી રીતો છે. Homemade tiffin service, tailoring, boutique, art and craft બનાવી ઓનલાઈન કે ઓફલાઈન વેચવું. ઘણા લોકોએ નાના કામથી શરૂઆત કરી અને આજે મોટી સફળતા મેળવી છે. એક ગૃહિણીએ યુટ્યુબ પર કુકિંગ ચેનલ શરૂ કરી અને સ્પોન્સરથી મોટી આવક કરે છે. એક વિદ્યાર્થીએ ફ્રીલાન્સિંગથી પોતાની ફીસ ભરી. મિત્રો, જો તેઓ કરી શકે છે તો તમે પણ ચોક્કસ કરી શકો છો. મિત્રો, આ હતા ઘણા રસ્તાઓ જેના દ્વારા તમે ઘેર બેઠા કમાઈ શકો છો. હવે સવાલ છે, તમારા માટે કયો રસ્તો સૌથી યોગ્ય છે? કમેન્ટમાં જરૂર લખજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વિડિયો સાથે.